રાજાઓ આવજે આવજે મારા ભીખાભાઈ, મારા પ્રવીણભાઈ નું મારું માને બાપ, મારી મેલડી આવો
કે આવો આવો મારા નો ધારાના આધારો ગોગા આવો. ગોગા મળ્યો તો ઓગળી મુશાળન મળ્યો, મળ્યો તો લાલ ઓશાળન મળ્યો.
પણ એ તો ભાઈ કહેવાય છે, એક વહુ દુઃખનું હોય, બીજું બહુ સુખનું હોય ભાઈ. આવજે મારા મફાભાઈ લાકડિયા નાયર, મારા ગોગા આવો.
બોલો બોલો મારા વેળા નો ગોગા બોલો.
એ બાપુ.
પણ જોજે જોજે માં દુશ્મન થાશે તો લડી લેવાશે, વેરી થાશે તો દેવરા ભાઈ જોન વટ પાડવા થશે.